એક શેઠ પોતાના દીકરાની ખરાબ આદત અને સ્વભાવને લઈને ખૂબ ચિંતિત હતા. તેને ખૂબ પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ કંઈ ફરક પડતો નથી. આ સમસ્યાના નિવારણ માટે તેના પિતા એક મહાત્માજી પાસે લઈને જાય છે. મહાત્માજીને બધી વાત કરે છે અને મહાત્માજી બાપ દીકરાને લઈ જંગલમાં ફરવા નીકળે છે. થોડા આગળ ચાલ્યા તો એક સરસ મજાનો કુમળો છોડ હતો અને મહાત્માજીએ યુવાનને કહ્યું, બેટા, આ છોડને તું ઉખેડી શકે? પેલો યુવાન એક પણ શબ્દ બોલ્યા વગર એક ઝાટકે છોડ ઉખેડી અને મહાત્માજીના હાથમાં મૂકે છે. થોડા આગળ જાય છે, મધ્યમ અને મજબૂત એવા છોડ આવે છે અને યુવાનને ઉખેડવા માટે કહે છે. યુવાને 5-6 પ્રયાસ કર્યા, અંતે સફળતા મળી. થોડા આગળ ગયા ત્યારે એક મજબૂત અને વિશાળ એવું વૃક્ષ આવે છે અને મહાત્માજી કહે છે કે બેટા, તારી સમગ્ર તાકાત લગાવી અને આ વૃક્ષને ઉખેડ. અને એ વખતે દીકરો મહાત્માજીની સામે તો નથી જોતો, પરંતુ એના પિતાજીને કહે છે કે પિતા, આનું મગજ ખસી ગયું છે કે શું? કદાચ આપણે ત્રણેય ભેગા મળીએ તો ઉખેડવાની વાત તો દૂર છે, પરંતુ ઝાડને હલાવી પણ ન શકીએ. ત્યારે મહાત્માજી કહે છે કે બેટા, આ વાત હું તને સમજાવવા માંગુ છું કે તારા જીવનમાં અત્યારથી જે સ્વભાવ અને ખરાબ આદત છે તે હજુ નાની છે ત્યાં છોડવી ખૂબ સરળ છે, પરંતુ અમુક સમય જશે પછી તેનાથી છુટકારો મેળવવો એ મહા મુશ્કેલ બની જશે. મિત્રો, ખરાબ આદતને બાળપણથી નહીં ઉખેડીએ તો મોટી થતાં સમગ્ર જીવનને હચમચાવી નાખે છે. માટે કુટેવ પર કાબુ તો બાળપણથી રાખવો જોઈએ, નહીતર એ કુટેવ જીવન પર કાબુ મેળવી લે છે અને તેની અસર કુટુંબ અને પરિવાર પર પડે છે. મિત્રો, યાદ રાખજો, તમારો આજનો નિર્ણય તમારી આવતીકાલ બદલી શકે છે.